મારું નામ પટેલ અપૂર્વી રાકેશભાઈ છે. હું ધોરણ 11 સાયન્સમાં ભણું છું. મારી શાળાનું નામ જીએચ ભક્ત સાર્વજનિક હાઈસ્કૂલ મહુવા છે. મારા સબ્જેક્ટનું નામ, પ્રોજેક્ટનું નામ ન્યૂટનના ગતિનો પ્રથમ નિયમ છે. ગેલેલીના જડત્વનો નિયમ એ ન્યૂટનનું આરંભ બિંદુ હતું. ન્યૂટનના ગતિનો પ્રથમ નિયમ: દરેક દરેક પદાર્થ તેની સ્થિર અવસ્થા અથવા નિયમિત ગતિ અવસ્થા જાળવી રાખે છે, સિવાય કે કોઈ બાહ્ય બળ તેને અન્ય કંઈક કરવાની ફરજ પાડે. દરેક પદાર્થ તેની સ્થિર અવસ્થા અને નિયમિત ગતિની અવસ્થામાં શૂન્ય પ્રવેગ દર્શાવે છે. આથી આ નિયમને આપણે બીજી રીતે પણ સમજી શકીએ છીએ. જો પદાર્થ પર ચોખ્ખું બાહ્ય બળ લાગતું ન હોય તો તેનો પ્રવેગ પણ શૂન્ય હોય છે. જો પદાર્થ પર ચોખ્ખું બાહ્ય બળ લાગતું હોય તો તેનો પ્રવેગ અશૂન્ય હોય છે. જડત્વના નિયમને ન્યૂટનના ગતિનો પ્રથમ નિયમ કહે છે. ન્યૂટનના ગતિના નિયમની એક મર્યાદા એ હતી કે તેના દ્વારા બળનું મૂલ્ય જાણી શકાતું ન હતું. આપણે સ્ટેન્ડ પર લટકેલા દડા દ્વારા એને સમજીશું. સ્ટેન્ડ પર લટકેલો દડો અચળ સ્થિતિમાં હોય છે. જ્યારે તેના પર કોઈ બાહ્ય બળ લગાડવામાં આવે છે ત્યારે તે તેટલો જ દૂર જાય છે. આમ પદાર્થ દડા પર જેટલું બળ લગાવે છે તેટલો જ તે પ્રવેગ ઉત્પન્ન કરે છે. Thank you.